નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે પૂજ્ય માતાજી શ્રી કૈલાશગીરી જીવંત ભંડારા મહામહોત્સવ અને ગુરુ શ્રી ગુલાબગીરીજીનો તથા મૂર્તિ પ્રતિષ્ઠા અને સેવકગણ સર્વ સમાજના અરણીવાડા સમસ્ત અન્ય ગામોના દાતાશ્રીઓ નામી અનામીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. ગ્રામજનો સ્થળ બાવા બાપજીની જગ્યામાં પધારેલ સંતો મહંતશ્રીઓ શ્રી ઓગળનાથ મહંત શ્રી 1008 બલદેવનાથજી બાપુ ગુરુશ્રીના વચનનાથજી દેવ દરબાર જાગીરમઠ. સ્વામીજી શ્રી મહંત શ્રી 1008 જગદીશપુરીજી ગુરુ શ્રી હરિપુરીજી થળી મઠ. મહંત શ્રી 1008 ઘનશ્યામપુરીજી બાપુ મહારાજ થરા જગ્યા. મહંત શ્રી 1008 સુખદેવજી મહારાજ વાલેર જગ્યા. મહંત શ્રી 1008 બાબુપુરીજી મહારાજ પેપલું જગ્યા. મહંત શ્રી 1008 ઉમા ભારતી મહારાજ મહુડી જગ્યા. મહંત શ્રી ઘનશ્યામગીરીજી મહારાજ ખીમાણા જગ્યા. શ્રી સ્વર્ગસ્થ ગોસ્વામી ચેહર લક્ષ્મણગીરી ખડોસણ જગ્યા પંચમુખી. મહંત શ્રી સંતરામ ગીરીજી મહારાજ બાલીસણા ધામ જગ્યા. સંત શ્રી દાસ બાપુ સદારામ આશ્રમ ટોટાણા ધામ. પરમ પૂજ્ય બ્રાજપુરી સંતોષપુરી રાજસ્થાન. મહંત શ્રી શંકરનાથજી વાગડોજ જગ્યા. મહંત શ્રી સુરજગીરીજી ગોળીવાડાથી પધારેલા સૌ મહંતોને શાલ ફુલહાર સન્માન કરી આશીર્વાદ લીધા હતા. સ્ટીલની થાળી લાણીમાં આપવામાં આવી હતી. ગોસ્વામી સમાજ અને અન્ય સમાજ નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સૌ સાથે મળી ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.
અરણીવાડા ગામની અંદર મામા બાપજીની જગ્યા છે. એની અંદર પરમ પૂજ્ય ગુલાબગીરીજી મહારાજના ભંડારા પ્રસંગે ઉપસ્થિત પરમ આદરણીય 1008 મહંત શ્રી બલદેવનાથજી બાપુ, પરમ શ્રી 1008 મહંત શ્રી ઉમા ભારતી મહારાજ મોટી મહુડી, શ્યામગીરીજી મહારાજ ખીમાણા અને કૈલાસગીરીજી મહારાજ જીવન ભંડારો. ખરેખર આ ગામ લોકોએ અને તમામ સેવક સમાજના સહકારથી અતિ ભવ્ય પ્રસંગ થયો છે. અને અમારા દેવદરબાર અને થળી ગોળ બે ગોળનો પણ ભંડારો કરેલો છે, જીવન ભંડારો. અને ગુલાબજી મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠા પણ ભંડારા હાલ ચાલુ છે. અને પરમ મારા ગુલાબગીરી મહારાજના ખૂબ સેવક સમાજને ખૂબ લાગણી હતી અને ગુલાબગીરી મહારાજે આવ્યા પછી આ સંસ્થા ખૂબ વિકાસ કર્યો છે અમને. અને અમારે ગોસ્વામી ચાલે છે એના ઉપરીજી મહારાજ અને તમામ સેવક સમાજ અને જ્ઞાતિજનોએ આ ભંડારાનો મહોત્સવમાં ભાગ લીધેલો છે.